2023ને વિદાય આપી 2024 નવા વર્ષની VADODARA શહેરમાં ઉજવણી કરવામાં આવી. VADODARAના નગરજનો 2023ના વર્ષને વિદાય આપવા અને 2024ના વર્ષને વધાવવા અને આવકારવા હોટલમાં ઉમટી પડ્યા હતા. ફટાકડા ફોડી ડીજે મ્યુઝિકમાંથી વહેતા બોલિવૂડના ગીતોને સંગ ધમાકેદાર ઉજવણી કરી હતી. રાત્રે 12ના ટકોર પડતા લોકો ઝૂમી ઉઠ્યા હતા. ખાસ કરીને યંગસ્ટર્સે જબરજસ્ત ઉજવણી કરી હતી. ઉજવણીના કારણે રાત્રિના ઠેર ઠેર ટ્રાફિક જામ જોવા મળ્યા હતા. નવા વર્ષને આવકારવા માટે મધરાતે શહેરના મુખ્ય વિસ્તારોમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે શહેર પોલીસ દ્વારા શહેરના વિવિધ વિસ્તારમાં બ્રેથ એનાલાઇઝર અને એનડીપીએસ કીટથી ચેકિંગ હાથ ધરાયું હતું. શરાબીઓને પકડવા માટે બ્રેથ એનાલાઇઝર અને ડ્રગ્સનું સેવન કરનારાઓને આઈડેન્ટિફાય કરવા અને એનડીપીએસ કીટથી ફતેગંજ સહિતના મુખ્ય 55 નાકાબંધી પોઈન્ટો ઉપર ચેકિંગ હાથ ધરાયું હતું.
આજે 31 ડિસેમ્બર 2023નો છેલ્લો દિવસ છે અને થોડા કલાકમાં આપણે નવા વર્ષનું ઉજવણી કરીશું. છેલ્લા 8 દિવસથી શહેરના એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ ઉપર આપણે સતત વાહન ચેકિંગ રાખેલ છે અને આજે પણ એ કન્ટિન્યુ છે. અને બ્રીથ એનાલાઇઝરનો ઉપયોગ કરી અને કેફી પીણુંવાળા ઈસમો તેમજ શંકાસ્પદ ઈસમોને અમે સતત ચેક કરી રહેલ છે. પ્રોહિબિશનના ધારા હેઠળ ઘણા કેસો પણ કરી રહેલ છે. એ સિવાય હોટલ, ધાબા અને અન્ય વ્યૂહાત્મક જગ્યાઓનું ચેકિંગ પણ હાથ ધરેલ છે. હાલ આપણે અહીંયા ફતેગંજ સદર બજાર રોડ ઉપર શહેરીજનો મોટી સંખ્યામાં અહીંયા એકત્રિત થઈ રહેલ છે, ત્યાં આપણે પોલીસ બંદોબસ્ત રાખેલ છે. રાત્રિના 12 વાગ્યાના અરસામાં અહીંયા વડોદરાવાસીઓ નવા વર્ષની ઉજવણી માટે એકત્રિત થાય છે. આપના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ કે નવા વર્ષને ખૂબ સારા વાતાવરણમાં આપણે આગમન કરીએ અને આપણું યુવાધન આવા ડ્રગ્સ કે કેફી પદાર્થોથી દૂર રહી અને રાષ્ટ્રના નિર્માણમાં પોતાનું યોગદાન આપે. હમણાં થોડા ચેકિંગ ચાલુ છે. હમણાં બે ઈસમો અમને બ્રીથ એનાલાઇઝરમાં કેફી પીણું પીધેલા હોવાનું જાણવા મળેલ છે. હાલ એમને એસએસજી હોસ્પિટલમાં લઈ જઈ રહ્યા છે મેડિકલ ચકાસણીમાં.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.